અહેમદાબાદ મિત્ર ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
લોકસાહિત્ય સેતુની 126મી બેઠક મળી ચલાળા શક્તિપીઠ ગાયત્રી ધામ પૂજ્ય રતિદાદાના સાનિધ્યમાં. અમરેલી ચલાળા પરમ પૂજ્ય સંત શ્રી મોરારી બાપુના રૂડા આશીર્વાદથી સ્થાપિત થયેલ લોક સાહિત્ય સેતુની 126મી બેઠકનો પ્રારંભ આઈપીએસ શ્રી ગઢવી અધ્યક્ષ સ્થાને કરવામાં આવેલ અને ગાયત્રી સંસ્કારધામ ચલાળાના સંત શ્રી પરમ પૂજ્ય રતિદાદા બેઠકનો પ્રારંભ એ દીપ પ્રાગટ્યથી કરેલ નિયામક શ્રી મહેશભાઈ મહેતાના આવકાર વક્તવ્યથી થયો. સ્થાપક પ્રમુખ શ્રી મહેન્દ્રભાઈ જોશીએ દોહો આવકારેલ. લોક સાહિત્ય સેતુ અમરેલીના કલાકારો સર્વશ્રી બીનાબેન શુક્લ, સંજયભાઈ પંડ્યા, રમેશભાઈ જાદવ, દિલાવરભાઈ લલિયા, કેવલભાઈ તેરૈયાએ લોકગીત, લોક સાહિત્ય, દેશભક્તિના ગીતોની રમઝટ બોલાવી. અમરેલીની ઇન્ટરનેશનલ પેરાટેબલ ટેનિસ કાજલબેન મકવાણા, કાજલબેન કાજલ મકવાણા અને લોકવાર્તાકાર કાનજી ભૂટા બારોટના પુત્ર મનુભાઈનું સન્માન મહાનુભાવોના હસ્તે થયેલ. આ પ્રસંગે એએસપી શ્રી ગઢવી પરમ પૂજ્ય ડોક્ટર રતિદાદા પ્રાસંગિક ઉદ્બોધન કરેલ. કાર્યક્રમને સફળ બનાવવા માટે સંસ્થાના પ્રમુખ હિતેશભાઈ મહેતાના માર્ગદર્શન હેઠળ પાંગરતી પ્રતિભાઓને પ્લેટફોર્મ પૂરું પાડતી લોકસેતુ સાહિત્ય સેતુ સંસ્થાન દ્વારા લોક સંસ્કૃતિને જીવંત રાખવાના ઉમદા પ્રયાસોની સર્વત્ર સરાહના કરાઈ હતી. રિપોર્ટ નટવરલાલ ભાતિયા.
અહેમદાબાદ મિત્ર ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન જરૂરથી દબાવો, જેથી દરેક મહત્ત્વના વિડીયોની નોટિફિકેશન તમને મળતી રહે.